અને શ્રદ્ધાંજલિ સાથે પરમાર દંપતીને આખરી વિદાય આપવામાં આવી જય શ્રી કૃષ્ણ મારું નામ જીતેન દત્તાણી છે અને હું પરમાર પરિવારનો જમાઈ રહું છું અને આજ રોજ શૈલેષભાઈ ગોવિંદભાઈ પરમાર તથા નેહલબેન શૈલેષભાઈ પરમારના પાર્થિવ દેહને અમે આજ સિવિલ હોસ્પિટલ ખાતે એમના ડીએને મળી ગયા એટલે આજે અમે અમારા નિવાસ સ્થાને લઈ આવી અને એમની અંતિમ વિધિની ક્રિયા અત્યારે કરી રહ્યા છીએ ધન્યવાદ સહયોગમાં તો એટલું સારી વસ્તુ પ્રશાસને કરી છે કે તમે માનવતા જે કહેવાય એ માનવતાનું એક રૂપ ત્યાં જોવા મળ્યું છે અને સૌ પ્રથમ કહું તો જામનગરના માનનીય કલેક્ટર સાહેબ શ્રી કેતનભાઈ ઠક્કર જેમનો સાથ સહકાર હંમેશા મારી જોડે રહે છે અમારા

સ્ટેપ બાય સ્ટેપ અમને માહિતી આપી અમને આશ્વાસન આપ્યું કે તમારે કશું ડરવાની જરૂર નથી પૂરું તંત્ર તમારી જોડે જોડે છે સાહેબ અમારી આવ્યા જામનગરના જીજી હોસ્પિટલમાંથી પણ અમને એમ્બ્યુલન્સ અહીંથી અમદાવાદ ખાતે મોકલી અને પાર્થિવ દેહ લઈ આવવા માટે આપેલી અને એસ્કોર્ટ સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ ખડે પગે અમારી સાથે રહ્યું તો અમને એ સમયે એ કપરો સમય હતો કે ત્યાંથી અમે અહીંયા અમારા પાર્થિવ દેહ લઈ આવીએ એ દુઃખદ સમય હતો એ દુઃખદ સમય જામનગર ક્યારે પાર થઈ ગયો એ અમને કશું ખ્યાલ જ નથી આવ્યો તો બધાને હાથ જોડી અને અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમારા દુઃખમાં સહભાગી થયા એ બદલ ખૂબ ખૂબ આભાર અને મીડિયા કર્મચારી મીડિયા ભાઈઓ છે જે અવિરત ઈચ્છતા હતા કે કંઈક માહિતી મળે કંઈક માહિતી મળે જ્યારે આ બનાવ ઘટના બની ત્યારે અમને પણ ખબર નથી કે શું ઘટના બની છે અને અમે તરત તુરંત જ અહીંથી અમે અમદાવાદ જવા પહોંચી ગયા અને પછી અમને ખ્યાલ આવ્યો કે આ શું થઈ રહ્યું છે પરંતુ મીડિયા ભાઈઓએ ઘણી મહેનત કરી ઘણા પ્રયાસો કર્યા ઘણા સોશિયલ મીડિયા ઇન્સ્ટાગ્રામમાં પણ વિડીયો અપલોડ કરેલા છે અને જે જે માહિતી તમને મળી એ એ પ્રમાણે તમે એમાં અપલોડ કરી પબ્લિક સુધી વસ્તુ પહોંચાડી તો મીડિયા કર્મચારીઓ નો પણ